નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જેટલા વધારે લાઇક મળશે એટલા વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે. બાકી આપણા જો વોટ્સએપ ગ્રુપમાં ના જોડાયા હોય તો એની લિંક નીચે મળી જશે અને જો શાક માર્કેટના બજાર ભાવ જાણવા માંગતા હો અથવા તો બીજા કોઈ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હો તો એની પણ લિંક તમને નીચે મળી જશે. આપણી વેબસાઇટ ઉપર તમને બધા માર્કેટિંગ યાર્ડોના જેટલી હરાજી થઈ હશે બધા ભાવ જોવા મળી જશે. ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ આઠસો છોતેર રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો એંસીથી પાંચસો છવ્વીસ રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો પચીસથી ત્રણ હજાર ઓગણચાલીસ. મગ આજે પંદરસોથી બે હજાર છ રૂપિયા. સોયાબીન આઠસો અડતાલીસથી આઠસો તોતેર. દેશી વાલ આઠસો પચાસથી સત્તરસો એકોતેર. પીળા ચણાની વાત કરીએ તો એક હજારથી અગિયારસો સાઠ રૂપિયા. સફેદ ચણા પંદરસોથી ત્રેવીસો સિત્તેર. મેથી આજે એક હજાર પચાસથી ચૌદસો નેવું રૂપિયા. વટાણાની વાત કરીએ રાજકોટમાં તો નવસોથી બારસો નેવું. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ચારસોથી ચારસો પચીસ. તુવેર સત્તરસોથી બે હજાર નેવું રૂપિયા. રાયડો આજે આઠસો એંસીથી નવસો ચાલીસ. અજમો પાંત્રીસો સિત્તેરથી છત્રીસો રૂપિયા. સૂકા મરચાં આજે ચૌદસો પચાસથી છત્રીસો. એરંડો અગિયારસોથી અગિયારસો તેત્રીસ. રાઈ અગિયારસો દસથી બારસો એંસી રૂપિયા. સુવા અઢારસોથી ઓગણીસો વીસ રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો સત્તરસો પચીસથી સત્તરસો પચીસ. કલંજી અઠ્યાવીસોથી ચોત્રીસો પચાસ રૂપિયા. રાજકોટમાં આગળ જો ડુંગળીની આજે વાત કરીએ તો દોઢસો રૂપિયાથી ત્રણસો એકાવન. લસણ ચૌદસોથી ચોવીસો. અડદ ચૌદસોથી અઢારસો પચાસ. ધાણા તેરસો ચાલીસથી સત્તરસો એંસી. ધાણી ચૌદસો દસથી છવ્વીસો એકવીસ. તલની વાત કરીએ તો ત્રેવીસો પચાસથી અઠ્યાવીસો. ઝીણી મગફળી એક હજાર પાંત્રીસથી બારસો પાસઠ. જાડી મગફળી એક હજાર એંસીથી બારસો બાણું રૂપિયા. કપાસ ચૌદસો પચાસથી સોળસો રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો તેતાલીસો રૂપિયાથી ત્રેપનસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.